શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હેડકી એ ડાયાફ્રેમ સ્નાયુનું અનૈચ્છિક સંકોચન, સ્પાઝમ છે. ડાયાફ્રેમ એ સ્નાયુ છે જે છાતીને પેટથી અલગ કરે છે અને શ્વાસ લેવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. જ્યારે ડાયાફ્રેમ અચાનક સંકોચાય છે, ત્યારે તે અવાજની દોરીઓ બંધ થવાનું કારણ બને છે, જે લાક્ષણિકતા હીક અવાજ. હેડકી વિવિધ પરિબળોને કારણે થઈ શકે છે, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. ખૂબ ઝડપથી ખાવું કે પીવું. ખોરાક અથવા પીણાનું ઝડપથી સેવન કરવાથી હવા ગળી જાય છે, જે ડાયાફ્રેમમાં બળતરા પેદા કરી શકે છે અને હેડકી ઊભી કરી શકે છે. કાર્બોરેટેડ પીણાંનું સેવન. પીણાંમાં કાર્બોનેશનને કારણે પેટનું વિસ્તરણ થઈ શકે છે, જેનાથી હેડકી આવે છે. તાપમાનમાં અચાનક ફેરફાર. તાપમાનમાં ઝડપી ફેરફાર, જેમ કે ગરમ ખોરાક અને ઠંડા પીણાનું સેવન, ડાયાફ્રેમને ઉત્તેજિત કરી શકે છે અને પરિણામે હેડકી આવી શકે છે. ઉત્તેજના અથવા તણાવ. ભાવનાત્મક પરિબળો, જેમ કે ઉત્તેજના અથવા તણાવ, હેડકીમાં ફાળો આપી શકે છે. ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ રોગ, ગાર્ડ, અન્નનળીમાં પાછું વહેતું પેટનું એસિડ ક્યારેક હેડકીનું કારણ બની શકે છે. ચ્યુઇંગ ગમ અથવા કેન્ડી ચૂસતી વખતે હવા ગળી જવી. ખાવું કે પીવું ખૂબ જ ઝડપથી, આ વધારાની હવા ગળી શકે છે. ડાયાફ્રેમ અથવા ફ્રેનિક ચેતામાં બળતરા. આ પેટ ભરેલું, અતિશય આહાર અથવા બળતરા જેવા પરિબળોને કારણે થઈ શકે છે. જ્યારે હિચકી સામાન્ય રીતે હાનિકારક અને કામચલાઉ હોય છે, તે હેરાન કરી શકે છે. હેડકી રોકવા માટે ઘણીવાર વિવિધ ઘરેલું ઉપચાર સૂચવવામાં આવે છે, જેમ કે તમારા શ્વાસને રોકી રાખવું, ઝડપથી એક ગ્લાસ પાણી પીવું અથવા કોઈ તમને ચોંકાવી દે. જો હેડકી લાંબા સમય સુધી ચાલુ રહે છે અથવા ક્રોનિક બની જાય છે, તો કોઈપણ અંતર્ગત તબીબી પરિસ્થિતિઓને નકારી કાઢવા માટે હેલ્થકેર પ્રોફેશનલ સાથે સંપર્ક કરવાની સલાહ આપવામાં આવે છે. યાદ રાખો કે સતત અથવા ગંભીર હેડકી તબીબી ધ્યાનની ખાતરી આપી શકે છે, ખાસ કરીને જો તેઓ દૈનિક પ્રવૃત્તિઓમાં દખલ કરે છે અથવા અન્ય લક્ષણો સાથે હોય છે.